દેશભરમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને અમુક રાજ્યો એવા પણ છે જ્યાં ભારે વરસાદના કારણે સ્થાનિકોને પૂરનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગે પહાડી વિસ્તાર સહિત સમુદ્ર વિસ્તારો તેમજ નદીઓ અને ઝરણાઓથી દૂર રહેવા સૂચનો આપ્યા છે. દિલ્હીની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આગામી 4થી 5 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ 5મી અને 6ઠ્ઠી જુલાઈના રોજ જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં ભારે વરસાદ વરસવાની સંભાવના છે. હવામાન વિભાગે આગામી 2 દિવસ ઉત્તર પ્રદેશમાં વરસાદ માટે એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ ઉત્તરાખંડના કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી ઉત્તરાખંડના 5 જિલ્લાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદથી ઉત્તરાખંડમાં લેન્ડસ્લાઇડ જેવી પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. આગામી 4થી 5 દિવસ સુધી પશ્ચિમ અને પૂર્વોત્તર ભારતમાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ પશ્ચિમ બંગાળ, સિક્કિમમાં ભારે વરસાદની આગાહી છે.